સાવલીના ખેડૂતવાડી ઉત્પાદન બજાર સમિતિના સહયોગથી સબ માર્કેટ યાર્ડ સમલાયા ખાતે કપાસ ખરીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કપાસ ખરીદી માટે Cotton Corporation of India C C I દ્વારા બુધવારના રોજ સવારે દસ વાગ્યા વાગ્યાથી સત્તાવાર શરૂઆત કરવામાં આવશે. કપાસની ખરીદીનું ઉદ્ઘાટન કેતન ઇનામદાર ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકાના તમામ કપાસ પેદા કરતા ખેડૂતોને આયોજન સ્થળે ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય કેતન ઇનામદારે એ જણાવ્યું કે આ વર્ષે ખેડૂતોને યોગ્ય ભાવ મળે અને સરળતાથી ખરીદી પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે તમામ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. ખેડૂતો કોઈપણ તકલીફ વિના પોતાની કપાસ વેચાણ માટે લાવી શકે તેવી સુવિધાઓ યાર્ડમાં ઉપલબ્ધ રહેશે.
આજે સમલાયા જીન ખાતે સાવલી તાલુકા, ડેસર તાલુકાના તમામ ખેડૂતો માટે એક આનંદનો દિવસ છે કે સીસીઆઈની ખરીદી આજથી ચાલુ થઈ છે. સેન્ટ્રલ ગવર્મેન્ટના અંડરમાં આ જ્યારે સીસીઆઈની ખરીદી દરેક સેન્ટર પરથી થતી હોય ત્યારે એના ઘણા મોટા ફાયદા છે. ખેડૂતોને એક કપાસનો એક ટેકાનો ભાવ ધારો કે આઠ હજાર રૂપિયા પર ક્વિન્ટલ, અને એના પણ ભેજ પ્રમાણે હોય છે કે ભાઈ ભેજનું પ્રમાણ થોડું વધારે હોય તો થોડો પૈસા ભાવ કપાતો હોય છે અને ભેજનું પ્રમાણ ઓછું હોય તો એનો સારો ભાવ મળતો હોય. પણ એક આઠ હજારથી જ નક્કી થતું હોય છે કે ભાઈ એનું ભેજનું પ્રમાણ ઓછું હોય તો આઠ હજાર રૂપિયા પર ક્વિન્ટલ કપાસની ખરીદી થતી હોય, ખેડૂતો માટે ખૂબ સારી વાત છે. આનાથી બહારના જે બીજા વેપારીઓ છે એ ખેડૂતોના ભાવના સાથે કોઈ છેડા ના કરી શકે, ખેડૂતોની મહેનતનું એને પાસે વળતર પૂરેપૂરું મળતું રહે એનો પણ સરકારનો એક હેતુ છે. અને સરકાર ઈચ્છે છે કે ભાઈ આવનારા દિવસોની અંદર ખેડૂતોને કુદરતી જે માર પડે છે એ મારથી બચાવીને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતો પગભર થાય એના માટેનો ખૂબ સારો ઊંડો હેતુ છે. હું સીસીઆઈના આજના ઉદ્ઘાટનના આજના દિવસે જ્યારે શરૂઆત છે, હું સરકારનો પણ આભાર માનું છું અને ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે આવનારા દિવસોની અંદર સારી રીતે આ સીસીઆઈનો ઉપયોગ કરે અને સારી રીતે એમને એમના માલનો સારો ભાવ મળે અને સારું ઉત્પન્ન મળે એવી પરમ કૃપા.